નમસ્કાર મિત્રો, આપનું સ્વાગત છે આજના તાજા અને મોટા Top 10 સમાચારની અંદર. તો મિત્રો, રજનીકાંત દીકરીનો 18 વર્ષના લગ્ન જીવનનો અંત. સાઉથ સ્ટાર ધનુષ જોડે છૂટાછેડા લીધા. 2022માં કરી હતી અરજી, 2 વર્ષ બાદ મદ્રાસ કોર્ટે આપી મંજૂરી. મિત્રો, ઇન્ડિયા કોઈપણ સંજોગોમાં પાકિસ્તાન નહીં જાય, સરકારે બીસીસીઆઈને કહ્યું. ચેમ્પિયન ટ્રોફી તથ્ય સ્થળે યોજાવી જોઈએ, નહીં તો ભારત એનું આયોજન કરશે. મિત્રો, આણંદ તારાપુર હાઈવે પર ભયંકર અકસ્માત. ઓવરટેકના ચક્કરમાં ટ્રક સાથે ભટકાતા લક્ઝરી ઊભી ચીરાઈ, 3ના મોત, 15થી વધુ ઘાયલ. મિત્રો, કસાઈ બોયફ્રેન્ડ ગર્લફ્રેન્ડના 50 ટુકડા કર્યા, રેપ કરી દુપટ્ટાથી ગળું દબાવ્યું. જંગલમાં કૂતરાને બોડી પાર્ટ ખાતા જોઈને હત્યાનું રહસ્યમય ખુલ્યું. ઝારખંડની હૃદયદ્વારક ઘટના. મિત્રો, સાસરિયાના ત્રાસથી પુત્રીઓ સાથે પરિણીતાનું અગ્નિસ્નાન. ભાવનગરના હાથમાં ખેતીકામ કરવા બાબતે અવારનવાર મેણા ટોણા મારતા યુવતીના પિતાએ ફરિયાદ નોંધાવી. મિત્રો, અમદાવાદમાં ડોલર છપાયા. દેવામાંથી નીકળવા ઓસ્ટ્રેલિયન નાગરિકે ફરજી ફેક્ટરી ઊભી કરી. ગૂગલ પરથી ઇમેજ ડાઉનલોડ કરી પ્રોડક્શન કર્યું. મિત્રો, અમદાવાદ મેટ્રોમાં લઈ જવાઈ નારી સુરક્ષા સંવેદનશીલતા. યુવકે મહિલાઓની સામે હસ્તમૈથુન કરી વિકૃતિની હટ બતાવી. ટોક્યા પછી પણ ના અટક્યો સ્તબ્ધ પેસેન્જર. ભાસ્કરને જણાવી શરમજનક ઘટના બની. મિત્રો, જીયા ખાનની આત્મહત્યા પર બોલી ઝરીના વહાબ, કહ્યું મારા મોઢું ખોલવા માંગતી નથી. સૂરજને મળ્યા પહેલા પણ 4થી 5 વખત કર્યો હતો આત્મહત્યાનો પ્રયાસ. મિત્રો, ભારે પવન સાથે પડશે મુશળધાર વરસાદ, એરપોર્ટ બંધ, હવામાન વિભાગે અપડેટ આપ્યું.